Hello friends, આજે હું તમારી માટે લઈને આવી ગઈ છું એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ લસણિયા બટેટાની રેસિપી. જો તમે lasaniya batata બનાવતા હોય અને બટેટા પર ગ્રેવીનું કોટિંગ પરફેક્ટ ન થતું હોય તો આ રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીં આઠથી નવ જેટલા નાની સાઇઝના બટેટાને બાફીને એક પ્લેટમાં લઈ લીધા છે. હવે એક બાઉલમાં એક ચમચી જેટલો લાલ મરચું પાવડર, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, વન ફોર્થ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને એક ટીસ્પૂન જેટલું તેલ એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. હવે તેમાં બોઇલ કરેલા બટેટાને એડ કરી દઈએ અને પછી બાઉલને આ રીતે હલાવીને બટેટા પર કોટિંગ કરી લઈએ અને પછી બટેટાને આ રીતે લઈને તેના ઉપર હોલ્સ કરી લઈએ, જેથી બટેટાની અંદરના ભાગમાં પણ પરફેક્ટ કોટિંગ થઈ જાય. અને મેં અહીં આ રીતે બધા જ બટેટા ઉપર હોલ્સ કરી લીધા છે. હવે શાકમાં લસણની ચટણી માટે મેં અહીં ત્રણથી ચાર જેટલા સૂકા લાલ મરચાં લીધા છે અને તેમાં થોડું ગરમ પાણી એડ કરીને તેને થોડીવાર માટે પલળવા દેવાના છે. હવે મેં અહીં થોડા તેલને ગરમ કરવા માટે રાખી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં કોટિંગ કરેલા બટેટાને એડ કરવાના છે અને અહીં બટેટાને થોડા ફ્રાય કરવાના હોવાથી તેલ મેં વધારે લીધેલું છે. અહીં આપણે બટેટાને પલટાવવાની ઉતાવળ કરવાની નથી. ચારથી પાંચ મિનિટ થાય એટલે પછી આપણે બટેટાને પલટાવી દઈશું અને પછી બીજી બાજુથી પણ તેને સારી રીતે ફ્રાય થવા દેશું અને પછી ચમચાની મદદથી આ રીતે થોડીવાર માટે હલાવીને તેને ફ્રાય કરી લેશું. તો થોડીવાર પછી આપણા બટેટા ફ્રાય થઈ ગયા છે. હવે અહીં બટેટા ફ્રાય કર્યા હતા તે જ તેલ શાક માટે લઈ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં એકથી બે નંગ જેટલા લવિંગ, એક નાનો તજનો ટુકડો, તમાલપત્ર અને સૂકું લાલ મરચુંને તેલમાં એડ કરી દઈએ અને તેને તેલમાં થોડીવાર માટે સાંતળીને તેમાં થોડું જીરું, રાઈ અને હિંગને એડ કરી દઈએ અને સાથે તેમાં વન ફોર્થ કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળીને એડ કરીને બધી જ વસ્તુને તેલમાં સારી રીતે સાંતળી લઈએ.
ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે તેમાં એક ટીસ્પૂન જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈએ અને તેને પણ સારી રીતે સાંતળી લઈએ. હવે તેમાં થોડી હળદર એડ કરીને તેને પણ બધી વસ્તુઓ સાથે મિક્સ કરી લઈએ. હવે અહીં મરચાંને જોઈ તો થોડીવાર પછી તે એકદમ પલળી ગયા છે, તો હવે તેમાંથી પાણી કાઢીને તેમાં થોડું લસણ એડ કરી દઈએ અને બંને વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. અને હવે બનાવેલી લસણની ચટણીને શાકમાં એડ કરીને મિક્સ કરી લઈએ. હવે મેં અહીં ટોમેટો પ્યુરી લીધી છે. ટોમેટો પ્યુરી અને નમક એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. હવે તેમાં થોડો ગરમ મસાલો એડ કરીને તેને પણ મિક્સ કરી લઈએ અને તેને થોડીવાર માટે કૂક થવા દઈએ. કૂક થઈ જાય એટલે તેમાં કોટિંગ કરીને ફ્રાય કરેલા બટેટા એડ કરી દઈએ અને તેને બધી વસ્તુઓ સાથે મિક્સ કરી લઈએ. અને હવે તેમાં લસણની ચટણીવાળું પાણી એડ કરી દઈએ. હવે બધી વસ્તુઓને થોડીવાર માટે કૂક થવા દઈએ. હવે તેમાં એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીને બધી જ વસ્તુઓને મિક્સ કરી લઈએ. હવે તેની ઉપર થોડા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લઈએ. તો kathiyawadi style lasaniya batata ready છે. તો હવે તેને સર્વ કરી લઈએ. તો બટેટા ઉપર થયું છે ને એકદમ પરફેક્ટ કોટિંગ. તો રોટલા કે રોટલી સાથે એકદમ ટેસ્ટી લાગે એવા આ લસણિયા બટેટાની રેસિપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આ રેસિપી ગમી હોય તો વિડીયોમાં લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો.